તો જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો આપણે કોમેડી વિડીયોનું શૂટ કરવા આવી ગયા છીએ, શોર્ટ વિડીયોનું. શું કહો જીગર ભાઈ?
હેલો ગાઈસ,
બોલો, કહો ખડો તાન. આ શું કરવા આવ્યા તમે હોય?
વિડીયો બનાવવા, વિડીયો, શોર્ટ વિડીયો.
હે, શોર્ટ વિડીયો બનાવ નહીં બનાવ્યો જોઈએ કે
હવ બર બાલ ચક્ર
યે ક્યાં બોલતી કંપની?
વડા પાવ હરિયા ઓડ રેડી થઈ જાય ને હવે?
હે રેડી. બાકી આ લોકેશન એક નંબર નદીમ રોડ બનાવી નાખ્યો એટલે હે અમને કોઈ આવવામાં તકલીફ પડતી નહીં. જો અહીંયા આગળ બધી હરિયાળી જ છે, ફુવારા ચાલુ છે દેશી. આ બધે મગફળી ને બટાકાનું વાવેતર હે ને જીગા?
હા, બટાકા
બટાકાનું વાવેતર. આ તો હવે હાઈવે જેવું થઈ ગયું
કેટલો બટાકા નીકળે એટલે પચાસ ફોટ વાળા ઉતરે મારા પચાસ ફોટ વાળા ઉપર નીકળે બટાકા.
હે બટાકાનું એવું એમ.
હોવે હા,
એટલે આપણે હવે વાવવા પડશે. આપણે રોડ છે તો નદી આ કાબુ રોડ પર ચાલે ને
આ તમે હુડા બાવડે વેસાતું લીધું ઉધડમાં
આપણે પણ આરું કાબુ રોડ પર તો ચાલે કે એમ શું કરવું આપણે તો?
પચીસ તારી લાખમાં લીધો, પચીસ તારી
હમ તો જય માતાજી મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો લાઈક કરો અને એક સારી કોમેન્ટ કરો. આમ બે વાસે બે વાસે બે વાસે બે વાસે
બે હાથે બે હાથે બે હાથે બે હાથે બે હાથે જોવાનું, બે હાથે લાઈક કરવાની.
હવ અમારા વિડીયો રોજ નવા નવા આવતા રહે છે, તમે જોવાનું ભૂલતા નહીં.
આખો વેચનારો આવ્યો ના ના
છે વેચનાર હોય લે મારે ફિરકીન પતંગ ને એવું લઈને જરા હતા.
ફિરકી જાય આપણે સીધું કોમેન્ટ ફિરકી હતી.
ઓ
હા, પછી
તો અમારે થોડો સપોર્ટ કરવાની જરૂર છે મિત્રો. કેમ છો યુટ્યુબ ફેમિલી?
તે બૂટ પહેરી બૂટ પહેરી ના
જીગે તમે તો કઈ બોલતા જ નહીં. કેટલા ચમ રાખજે બુટે ત્રણસો રૂપિયા છે.
એ આબરૂ રાખો, પાંચસો રૂપિયા આલ્યા તા. અરે આ તો ચમ લાગે
આ ભાર મારે તૂટી ગયા એટલે સંપલ પહેરીને આવ્યા હું.
હું ચમ બૂટ પહેર ખબર હે?
હવે આપણે પગે સારું થઈ ગયું એટલે હવે રોજ નવા બ્લોગ વિડીયો આવતા રહેશે, તમે જોવાનું ભૂલતા નહીં.
બૂટ પહેરવાનું એક જ કારણ, સંપલ તૂટી, સંપલ તૂટી ગયા.
ઝુકેગા નહીં સાલા.
બૂટ પહેરવાનું એક જ કારણ.
હે બોલી જવું.
આ બૂટ લાયા તો સ્પેશિયલ હેતરા કાપવા.
હા
મારા કાકા મને હેતરા કાપવા. આ જો હેતરા કોટા પહેરી ગયા, આ તો મણ સંપલ તૂટી ગયા.
હા.
બૂટ પાય છે, બૂટ નહીં પહેરે.
એ તને ખબર કે નવ નવી ગાડી લોન્ચ થઈ ટાટાની?
ઈ વળી ચી મને તો નહીં ખબર કે મારા બાને નહીં ખબર,
હે જો એક ગાડી લોન્ચ થઈ ટાટા સિયારા, એમાં એટલી ઓટો સિસ્ટમ આલી છે ને વાત જ જવા દે.
પણ આપણે નહીં લાવવાની.
લાબાની નહીં પણ આ તો કહું છું, એના વિડીયો ખૂબ આવે ટાટા સિયારાના.
આપણે લાવવાની સાથે નહીં. પેલા સુરજ રોક રહ્યા, સુરજ ભાઈ લ્યા પેલા રહ્યા
છે છે તો દેખાતા નહીં અમે. એ આ રે સુરત ઓઠે છે બરાબર.
વાઠે હાથે ગયા, બી ગયા પાળે
બતાવું બતાવ બતાવ સુરત રોક્સ. આ રે સુરત રોક્સ, સુરત રોક્સ એક્શન એક્શન મળે સુરત રોક્સ ની માર કે બુલેટ માર કે નહીં આવડતું બધા તને બધું આવડે
શેક ને ગાડી પાડી ગયો બરડો ભાઈ, બરડો ભાજી હા, દડો બગાડ્યો
છે. અને માથે બાજુ મટી ગયું
ચે વાગળ મુઠી નહીં વળાતી.
ના હોય.
આ વાગળ ભાજી હા, બંકો પર દવાખાને થઈ જાય.
હાજુ અહીંયા ગાડી હડે એવું થઈ ગયું કમ્પ્લીટ.
બાકી બોલર હોય ને આપણા પાસે છે દાડો નહીં જીગર ભાઈ હશે ને
હશે ને બાળે કાપવાનું ચાલુ કરવું હવે.
તમે ભઠ્ઠી પાડી ચાલે.
પછી પાડા ચાલુ કરવું છે.
બાવળે ઘણા ઉભા છે ને, ભઠ્ઠી પાડવાનું ચાલુ કરે. જો એક ટ્રેક્ટર આવે છે.
એ અમારું નથી, કોકનું છે.
ઓએ સો ટકા રાઈટ કઈ હતી.
અમારું હોત તમને ખબર પડે, અમારું હોત તમને ખબર પડે.
તો અમારા વિડીયો તમને ગમે છે કે નહીં તમે કોમેન્ટ કરજો. હવે તો વ્લોગ વિડીયો લાઈક કરશે અને ચોકલેટ ગિફ્ટ
લાઈક કરશે એના ચોકલેટ ગિફ્ટ પણ મુની હાલ માર ખાવાની જાન કોઈ દીધું હવે એક લઈ દારો એક જ લાવે તો દુકાનમાં
મન તો હાલ બુડા હે કે લાયક બુડા મન તો હાલવી પડે, એવું ના ચાલે. એ તો ખાલી બંકો આવે ટ્રેક્ટર લઈને ટાન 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 ટાન.
ડોહો બા શેક ને ટાવ
આગળ ટાયર નહીં લેવાનું છે કે નહીં? છે છે આગળ ટાયર છે. ન્યા જો કણ ખાલી હે ચેકણ જાહે.
કે લબડી જતા લબડીને જતા રહો. જો ઉંદરા
આ બમ ખોટા બનાય હો ભાઈ, બધાને તકલીફ પડે છે હેડવામાં તો માતાજીને બસ બધાને હેડવામાં તકલીફ પડે છે ગાઈસ, કારણ કે બમ્પ એવડે બનાવ્યા છે કે નહીં ટોપમાં તો કૂદી નહીં ગયા હતા ખબર હે.
બા ડોહા બા ઉભો રે, હું દોડાવ મારો એક્શન નો વિડિયો બના
લે ઉભો બનાવ હોય સ્ટાર્ટ સ્ટાર્ટ સ્લો મોશન. એ જગ્યા પેલું એક પેલું બનાવે આપણે પેલું પેલું જો લોટાથી પાણી પીશો તો ના ના નહીં આપો.
તો કળશો મળશે. તો
લોટાથી પાણી પીશો તો નહીં આપો. ના લોટાથી ઘડો ભરશો તો નહીં ભરાય. લોટાથી ઘડશો ના ના લે કોક આવે હે કે
ડોલથી ભરશે તો જ ઘડો ભરાહે. જીગો બોલે મેરી જાન મચાલામાં આવે બધા જોઈ જાય.
કે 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 ના જોવે શું જોવે
ઉભા હું સ્લો મોશન કરું.
કર દે. આ બધા વિડીયો બનાવે સ્લો મોશન કર ખાલી.
ઉભા તું એ ઉભા
યે વાહ વાહ, real camera action start. Slow edit કરવાની જરૂર નહીં પડે આમ તો ખાલી હો. હા તું બસ એડિટ કરવાની જરૂર પડે એવું લાગતું જ નહીં પણ છે.
હું એક્શન માં.
તો જગ્યા આપણે હવે આટલો બ્લોગ એન્ડ કરીએ છીએ.
જય માતાજી મિત્રો,
ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
લાઈક કરો, કોમેન્ટ કરો, ડાઉનલોડ કરો. છેવટે બીજા રિચાર્જ થઈ રહ્યા ગુવા કોણ.
આવું જો હું નેટ ના હોય તો કોમા રિચાર્જ ના હોય તાર. મળીએ એક નવા વ્લોગની અંદર.
જય માતાજી મિત્રો, Bye bye, tata, good bye.
જય માતાજી, bye bye. મળી એક નવા વ્લોગ સાથે કહી દઈ.
હવે બીજા વ્લોગમાં મળશે. એ મને હિન્દી બોલતો ઓછું ફાવે.